નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? એવું બધા મોજમાં છો? અને આમ તો તમે તમને વાંચને આવ્યા એટલે કાલ આવી ગયો છે. અત્યારે જો વાગ્યા છે 8:30 જેવું થયું છે સવારના. અને આપણી એક ભેંસ વિયાણી છે, પેલી ભેંસ વિયાણી છે આજે. વરસાદ પણ તમે જોઈ શકો છો પડે છે અને પેલી ભેંસ આપણી વિયાણી છે. જોકે હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પેલી ભેંસથી વિયાણી છે. અને અટાણે વરસાદ પડે છે, ભેં આપણી વિયાણી છે અને હજી ભેહું બધી વિયાવાની બાકી છે. તો અટાણે વરસાદ પડ્યો રહ્યો છે અને ભેં વિયાણી છે. શું આવ્યું છે શું નહીં. આ ભેંને જો આપણે ઘરે રાખી છે, આનું નામ છે ફાસર. અને જો પાટા પીર આવ્યા છે, welcome પેલા પાટા એથી શરૂઆત થઈ છે આપણી. આ બે ગાઉ જે ગામડામાં વિયાણીથી હિરાળ અને શણગાર. આ જુઓ શણગારની વાસળી છે, આ છે હિરાળની વાસળી. અને અહીંયા જુઓ પેલી ભેં ફાસર વિયાણી છે અને તેમને પાડો આવ્યો છે. બધા કોમેન્ટ કરી દેજો તેમનું આનું નામ શું રાખવું છે. હજી હમણાં જ વિયાણી ક્યાં જુઓ તે હાલવા પણ મળ્યો છે અને હમણાં ધાવવા પણ મળશે. તો તમે જોઈ શકો છો આ ભેંને આજે આપણે ઘરે રાખી દીધી છે. જો કે સવારમાં તે વહેલા એ ભેહુંનો કાંટો ખોલ્યો એટલે ભેહુંની હારવાર નીકળી ગઈ હતી, પણ પાછા આપણે જંગલમાંથી તેમને અહીંયા લઈ આવ્યા ઘરે, કારણ કે અહીંયા જવાની હતી આપણને ખબર હતી, એટલે આજે તેમને ઘરે જ રાખી દીધી હતી. અને અત્યારે તમે જોઈ શકો છો ત્યાં અહીંયા ગઈ છે અને પાડો પણ ધાવી રહ્યો છે. બે વાસળીઓને આપણે અહીં બાંધી છે અને વરસાદ બહુ પડી રહ્યો છે, ઘડીક ખારો આવ્યો, અત્યારે પાછો ધીમો પડી ગયો છે અને આવ્યા કરે છે. તો આપણે ભેંસ વીંગી ગઈ છે, પેલી ભેંસ, અને તેમને પાડો આવ્યો છે. તો આગળ આપણે બધા ભેહું અહીંયા તેમના બ્લોગ તમારે જોવા હોય તો મેલતા રહેશું, કોમેન્ટ કરજો બધા. અને આનું નામ શું રાખવું એ પણ કોમેન્ટ કરી દેજો. અત્યારે જો શણગારની વાસળી તેમને સૂંઘી રહી છે કે નવા મહેમાન કોણ આવ્યા છે એવું બધું ઊંઘી રહી છે અને બાધી પણ રહી છે, બે ભેગું છે. આ વાસળી મારે હોજી છે અને આ છે થોડીક બહુ રાહી. જો તમે જોઈ શકો છો, જો લે બેઠે બેઠી મારે એવી છે. એ ફાસર, આનું નામ છે ફાસર, ભેંસનું નામ છે. અને આ પાડો જે આવ્યો છે તેમનું નામ શું રાખવું બધા કોમેન્ટ કરજો. બ્રેક અને બહુ બહુ બાધું હુજે છે અત્યારે.
અટાણે જો આજે ભેંસ વહી ગઈ છે તેમને ચરવા માટે અને બીજો દિવસ છે અને આજે છે આહાડી બીજ. તમે જોઈ શકો છો તે એમની માની હારે હતો આખો દી કાલે, આજે તે ઘરે છે અને તેમની માં વહી ગઈ છે ભેંસો હારે ચરવા માટે. તો આ ટાણમાં જો રગ રગાટી ઉપાડી છે, તેમને પણ ચરવા જવું છે. અને આજે એકલો થઈ ગયો, એકલો છે એમાં વધારે રગે છે, કારણ કે કાલે આખો દી તેમની મા જોડે બેઠો હતો અને આજે ભેંસ ચરવા માટે વહી ગઈ છે. એટલે માટે જો એ અટાણે આટા મારે છે, ડેલી બંધ છે, બાકી એને બહાર વયું જવું છે. બીજા આપણા મોટા પાર ઉપરના છે તે પણ ખાણ ખાઈ રહ્યા છે. વરસાદ પણ ધીમો ધીમો પડી રહ્યો હતો, એવું બધું છે. અને અહીંયા આપણે જો ખાણ બધું પીડ્યું છે ભેહુંનું, અને અહીંયા આપણી બે વાસળીઓ બાંધી છે, ત્યાં આગળ પટાને આપણે લઈ લઈએ. તો આ જો પેલી ભેંસિયાનો તમને બ્લોગ છે, તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. અને બીજા બધા ભેહું અહીંયા તમને બ્લોગ જોવો હોય તો કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોનલ.